स्क्रीन में आप देख सकते हैं इस वीडियो को।
આ દ્રશ્યો તમે જોયા એ ભારતે પાકિસ્તાનના એરબેઝ તબાહ કર્યા એના, અને પછી ભારતે પોતાના એરબેઝ દેખાડીને કહ્યું કે પાકિસ્તાનનું મીડિયા, પાકિસ્તાન તરફથી આવતું સોશિયલ મીડિયા, એને સમર્થક અનેક અકાઉન્ટ્સ એવો ખોટો દાવો કરી રહ્યા છે કે પાકિસ્તાને ભારતના અનેક એરબેઝ તોડી પાડ્યા છે. વિદેશ સચિવ વિક્રમ મિસ્રી, કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ જ્યારે પત્રકાર પરિષદને સંબોધી રહ્યા હતા ત્યારે એ એમણે માત્ર પાકિસ્તાન તરફથી થતા દાવાઓને રદ નથી કર્યા કે રદિયો નથી આપ્યો, એમણે વિડીયોઝ પણ બતાવ્યા છે અને એમણે એમાં એમણે એ દાવો પણ કર્યો જેની પ્રતીક્ષા, જેની અધિકારિક પુષ્ટિની પ્રતીક્ષા ભારતના લોકો કરી રહ્યા હતા કે ભારતે અધિકારિક રીતે કહ્યું છે કે રિટાલિએશનમાં, બદલામાં, પ્રતિકારમાં એક વાગીને ચાળીસ મિનિટે પંજાબના એરબેઝ સ્ટેશનને પાકિસ્તાને જે ઉડાવવાની કોશિશ કરી એના જવાબમાં ઉધમપુર, પઠાણકોટ, આદમપુર અને ભુજ, ભટિંડા સહિતના આપણા એરબેઝ સ્ટેશનને પાકિસ્તાન તરફથી આવેલી મિસાઇલોએ નુકસાન પહોંચાડ્યું, એના જવાબમાં ભારતે પ્રતિકાર કર્યો છે અને ભારતે પાકિસ્તાનના ખૂબ મહત્વના એરબેઝ સ્ટેશન ઉડાડી દીધા છે. ડ્રોનના બે સ્ટેશન છે એને પણ ઉડાડી દેવામાં આવ્યા છે. છવ્વીસ કરતાં વધારે જગ્યાએ પાકિસ્તાને ગઈકાલે રાતથી હવાઈ ઘૂસણખોરી કરવાનો પ્રયત્ન કર્યો અને હજુ એ ચાલુ છે. કચ્છના આદિપુરથી ડ્રોનના પડવાની તસવીર સામે આવે છે, મિસાઇલ તૂટવાની તસવીર સામે આવે છે, એ મિસાઇલથી હુમલો કરી રહ્યું છે. ભુજના એરફોર્સ સ્ટેશનને પણ નુકસાન કરવાનો પ્રયત્ન કરાયો છે, જોકે ભારતે સામે ખૂબ પ્રિસાઇઝલી અટેક કર્યા છે. હવે ભારતે પ્રિસિઝન સાથે અટેક કરે તો બચવા માટેનો રસ્તો શું? તો કે પોતાના નાગરિકોનું વિમાન છે લાહોરથી ઉડાડો, હવામાં રાખો, અને એટલે જ્યારે ભારત મિસાઇલ દાગે એ મિસાઇલ ત્યાં એ સિવિલિયન એરક્રાફ્ટની સાથે ટકરાય અને પછી દુનિયાની આગળ રડવા માટે થાય કે જોયું, નિર્દોષ નાગરિકોને શિકાર બનાવ્યા. જો કે ભારતે બની શકે એટલા ઓછા કોલેટરલ ડેમેજ સાથે, કોલેટરલ ડેમેજનો મતલબ એ થાય કે જ્યારે બે પ્રકાર બે સામસામે યુદ્ધ થતા હોય ત્યારે આજુબાજુના, ટૂંકમાં હાથી ઝઘડે ને જંગલનો ખોવળે, એ પ્રકારની સ્થિતિને સાદી ભાષામાં આપણે કોલેટરલ ડેમેજ કહેતા હોઈએ છીએ. એ કોલેટરલ ડેમેજ ન થાય એનું ભારત પોતાના તરફથી ખૂબ ચોકસાઈપૂર્વક ધ્યાન રાખી રહ્યું છે. પત્રકાર પરિષદમાં સૌથી મોટી વાત એ હતી કે મિસઇન્ફોર્મેશન ફેલાવી એમણે કે એમણે આપણા ડેપો ઉડાડ્યા. એમણે મિસઇન્ફોર્મેશન ફેલાવી કે ભારતના airbase station, air force station, સેનાનો ખૂબ મોટો અડ્ડો, આપણા શસ્ત્ર સરંજામવાળી જગ્યાઓ એને ઉડાડી દીધું છે. સામે એમણે તસવીરો શેર કરી અને એમણે કહ્યું કે આવું કશું જ નથી થયું. કુપવાડા, પૂંછ, રાજૌરી અને અખનૂર સેક્ટરમાં અતિશય ગોળીબારી થઈ રહી છે. ભારત વળતો જવાબ આપી રહ્યું છે, પણ પાકિસ્તાન સામે, અને આ આપણા વિદેશ મંત્રાલય અને સંરક્ષણ મંત્રાલયની સંયુક્ત પત્રકાર પરિષદ કહી રહી છે કે પાકિસ્તાન બોર્ડરના વિસ્તારમાં પોતાની સેના અને આર્ટિલરી જમા કરી રહી છે, એટલે તોપ પણ જમા થઈ રહી છે, સૈનિકો પણ ભેગા થઈ રહ્યા છે અને મતલબ એ યુદ્ધ તરફ ઇશારો કરી રહ્યા છે. અને છતાંય આજની પત્રકાર પરિષદમાં પણ ભારતે બહુ સ્પષ્ટતા સાથે કહ્યું કે અમે હજુ પણ કહી રહ્યા છીએ કે અમે તણાવ નથી ઈચ્છતા, અમે શાંતિ ઈચ્છીએ છીએ, પણ એ બધાનો આધાર પાકિસ્તાન પર છે. પાકિસ્તાન યુદ્ધ ઘોષિત કરી ચૂક્યું છે. પાકિસ્તાને કહ્યું કે અમે ભારત સાથે યુદ્ધમાં છીએ. યુદ્ધ શબ્દનો ઉપયોગ, we are at war, એ શબ્દનો ઉપયોગ ભારતે હજુ પણ નથી કર્યો. ભારતે હજુ પણ કહ્યું છે કે અમે માત્ર જવાબ આપી રહ્યા છીએ. એ જવાબી હુમલાની હકીકત એ છે કે પાકિસ્તાને ખૂબ હુમલા કર્યા ભારત પર, પણ ભારતની એર ડિફેન્સ સિસ્ટમ એટલી મજબૂત છે, આપણી પાસે ડિફેન્સ ગન છે કે એના ડ્રોન આવે છે અને આપણે તરત એને ઉડાડી રહ્યા છીએ અને આપણે ન્યુટ્રલાઇઝ કરી રહ્યા છીએ. પાકિસ્તાનની એર ડિફેન્સ સિસ્ટમ આપણે ઓલરેડી ક્રેશ કરી ચૂક્યા છીએ. ત્યાંનું રડાર સ્ટેશન છે એ પણ આપણે ક્રેશ કર્યું. ઘણું બધું છે કે જે ન્યુટ્રલાઇઝ કર્યું અને એટલા જ માટે હવે ટ્રેડિશનલ વોર તરફ જતું પાકિસ્તાન દેખાઈ રહ્યું છે. સૌથી મોટી વાત આખી પત્રકાર પરિષદમાંથી એનો અર્ક જે લેવા જેવો છે અને બહુ મહત્વની વાત એ છે, એમણે કહ્યું વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રીએ કે આ એ લોકો ભારતને તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એ લોકો એવું ઈચ્છે છે કે ભારતમાં અંદરો અંદર ઝઘડા થાય, એ લોકો એવું ઈચ્છે છે. એમણે કહ્યું કે ઇન્ટરનેશનલ ટીવી ચેનલ્સમાં પાકિસ્તાનના નેતાઓ અને સેનાના અધિકારીઓ એવું કહી રહ્યા હતા કે ભારતની પ્રજા છે, અથવા એમણે પ્રેસ કોન્ફરન્સ પણ કરી, ત્યાંના જે પ્રવક્તા છે આર્મીના, એમણે સત્યપાલ મલિકનો વીડિયો શેર કર્યો હતો અને સત્યપાલ મલિકનો વીડિયો શેર કરીને એ જે રીતે ભારત સરકારની ટીકા કરી રહ્યા હતા એ દર્શાવીને કહી રહ્યા હતા કે જોયું, લોકો ત્યાં વિરોધ કરી રહ્યા છે. એમણે એ વાતને બહુ સરસ રીતે પ્રસ્તુત કરી કે એ તો ઉદાહરણ છે કે અમે સાચા અર્થમાં લોકતાંત્રિક છીએ. આ પાકિસ્તાન થોડું છે કે દેશની સરકારની કોઈ ટીકા નહીં કરે. આ પાકિસ્તાન નથી કે કોઈ પણ સ્થિતિ હોય તો તમે બસ તમારે જય હો જય હો જ કરવાનું છે. તો ભારત લોકતાંત્રિક દેશ છે, ભારતમાં ટીકાને સ્થાન છે. ભારતમાં આજે પણ તમે નેશનલ ટેલિવિઝનમાં કે ઇન્ટરનેશનલ ટેલિવિઝન ચેનલમાં જઈને કહી શકો છો, એ વાત પર પણ ભાર મૂકવામાં આવ્યો. અંતે જે એમણે કહ્યું છે બહુ જ મહત્વનું છે. ભુજમાં જેમ કે ઉદાહરણ તરીકે અલર્ટ આપી દેવામાં આવ્યું છે, એવું કહ્યું છે કે જરૂર ન પડે આખા કચ્છ વિસ્તારમાં, ખાસ તો સરહદી વિસ્તારોમાં, કે જરૂર વગર બહાર નીકળવાનું ટાળવું જોઈએ, દુકાનો પણ બંધ રાખવાનો આગ્રહ કરવામાં આવ્યો છે. આ બધું જ નાગરિકોની સુરક્ષા માટે છે. એનો મતલબ એ નથી કે ભારતીય સેના છે એ નબળી પડી રહી છે અને આપણે પ્રતિકાર નથી કરી રહ્યા, આપણે બેસ્ટ કરી રહ્યા છીએ. દુનિયાના કોઈ જ દેશની મદદ વગર તુર્કીના ડ્રોન આપણે નથી ઉડાડી રહ્યા, અઝરબૈજાનની મદદ નથી લઈ રહ્યા અને ધર્મના નામે રક્ષણ નથી માંગી રહ્યા કે જે ઇસ્લામિક કટ્ટરતાવાળા બધા જ લોકો ભેગા થઈને જે રીતે યુનિયન બનાવીને ભારતની સામે લડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ભારત એમાંથી કશું જ નથી કરી રહ્યું. ઉપરથી ભારત તો સોફિયા કુરેશીને સામે મૂકી રહ્યું છે કે તમે જઈને જવાબ આપો કે શું થઈ રહ્યું છે. અને સોફિયા કુરેશીનો એક જૂનો વીડિયો વાયરલ થાય છે જેમાં એ પોતાના દાદીની વાત કરતા કહે છે કે મારા દાદી હતા એ પણ રાણી લક્ષ્મીબાઈની સાથે યુદ્ધમાં લડ્યા હતા, મારા પિતા છે એ પણ ભારતની સેનામાં હતા અને હું પણ અહીંયા લડી રહી છું. એ ભારત છે, એ ભારતીયતા છે. અહીંયા ઉપાસનાની પદ્ધતિના આધાર પર ભેદભાવ નથી. કોઈ ઈશ્વરને માને, કોઈ અલ્લાહને માને, એનાથી એ ઓછું ભારતીય નથી થઈ જતું. આ સંદેશ ભારત સ્પષ્ટતાથી આપી રહ્યું છે અને સામે પાકિસ્તાન ઇસ્લામના નામ પર બાકીના દેશોને ભેગા કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે. પણ જે પણ ઇસ્લામિક નેશન જે જેને વિકાસ શબ્દનો આર્થિક વિકાસ શબ્દનો મતલબ સમજાયો છે, એ પાકિસ્તાનની સાથે નથી રહેવાના. અને એટલે જ એમણે અફઘાનિસ્તાન પણ વચ્ચે ઘુસાડવાનો પ્રયત્ન કર્યો. એના પર પણ સ્પષ્ટતા આપતા વિદેશ સચિવે કહ્યું કે અફઘાનિસ્તાન પર અમે કોઈ જ હુમલો નથી કર્યો કે મિસાઇલ નથી છોડી. ઉપરથી અફઘાનિસ્તાને તો યાદ કરવું જોઈએ કે છેલ્લા દોઢ વર્ષમાં અફઘાનિસ્તાનના સિવિલિયન્સ પર, નાગરિકો પર કોણે હુમલા કર્યા, અફઘાનિસ્તાનમાં નુકસાન કોણે પહોંચાડ્યું, એ અફઘાનીઓને યાદ કરવાની જરૂર છે. એ વાતનો ઉલ્લેખ પણ વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ કર્યો છે. અને એટલે જ નાગરિકોએ ખૂબ સતર્ક રહેવાની, સેના પર સુરક્ષા રાખવાની અને એકતા રાખવાની જરૂર છે. આ એકતા આપણી તાકાત છે અને એ જ્યાં સુધી છે ત્યાં સુધી દુનિયાની કોઈ જ આપત્તિ, વિપત્તિ કે દુનિયાની કોઈ જ સત્તા કે તાકાત આપણને નથી તોડી શકવાના. નમસ્કાર.